આ છોકરાઓ ક્યાં મૂકવાની? અમે જવા દઈએ? ભલે હાલો ભાઈ. ખાલી જો તમે તૈયાર બૈયાર થઈને મારા ભાઈ. વાહ બાપા વાહ. આ તમારા લગ્ન છે કે તારા ભાઈ ના? હેલા આના લગ્ન લાગે હે ભાઈ. તો ભાઈ જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય સોનલમાં મારા વાલા મિત્રો, કેમ છો બધા મજામાં? ભાઈ આપણો નવો વિડીયો વ્લોગ ચાલુ થઈ ગયો છે ને તમે જુઓ ભાઈ, આપણે તૈયાર અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, મોજડી બોજડી પહેરીને. ભાઈ કેમ છો બધા ભાઈ, મજામાં?
મજામાં.
મજામાં એમ ને? તો કંઈ વાંધો નહીં મિત્રો, આપણે આજ છે ભાઈ જાન આવવાની છે, એટલે આપણે અત્યારે જઈએ ગામમાં ફટાફટ. અત્યારે વાગી ગયા છે 7, 7:30 જેવું થઈ ગયું છે ભાઈ. કાં ભાઈ, હું કેવું, જાવું ને ગામમાં? કઈ વાંધો નહીં, જાય. હાલો બાપા, ગામમાં જાવ ને? હા હા હા, હું આવું આવું. તો મિત્રો હાલો જઈએ ગામમાં છે ને બતાવું. હાલો ભાઈ, બધા નીકળે હવે ફોર વ્હીલમાં ચડાવી ચડાવીને ભાગીએ ફટાફટ ગામમાં. તો મિત્રો હું ને ભૂરો બે જો અત્યારે નીકળી ગયા હે. શું કે ભૂરા, મજામાં ને ભાઈ? તો વાંધો નહીં, હાલો. તો મિત્રો અમે લોકો નીકળી ગયા હે. હવે અત્યારમાં જો જાન આવી ગઈ છે એટલે અમે ફટાફટ ત્યાં પહોંચીએ. અમે લોકો ગાડી લઈને નીકળ્યા હે, બીજા બધા ગયા હે ફોર વ્હીલમાં. ફટાફટ પહોંચીએ અને પછી આપણે
રિક્ષા આવવાની છે પાછા.
હા, જો જે એક રિક્ષા પણ આવે હે ને, હજી એક ફોર વ્હીલ પણ આવે, બધું આવે. અમે લોકો જઈએ માંડવા, આમ કંઈક નવા નક્કી કરીએ. હાલો મજા આવશે. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. ગાડીને બાપા ચડાવી અમે ઉપર બાપા. અત્યારમાં એમાં અમારા લોકોને જવાનું હતું બીજી ઠેકાણે, પણ અત્યારે અમે લોકો પૂગી ગયા છે. આ છોકરાઓ ક્યાં મૂકવાની? અમે જવા દઈએ? ભલે હાલો ભાઈ. અત્યારે અમે છોકરાઓ એવું કહે છે કે અમે જવા દઈએ, તો અમે લોકો અત્યારે જવા દઈએ અમે, પછી મળીએ. હાલો, પણ આ બાપા એ હાલતી પણ મિત્રો ગાડી આમાં કૂતી. હાલો પાછી કરું ભાઈ. વાહ ભાઈ વાહ. મિત્રો આપણે ગાડીનું પાર્કિંગ અહીંયા છે, જુઓ મોટરસાયકલનું અને ફોર વ્હીલનું ઓલી સાઈડે કે ફોર વ્હીલનું પાછળની સાઈડે મિત્રો, અને ગાડીઓનું અહીંયા પાર્કિંગ કરી દીધી આપણે. હવે આપણે ફટાફટ જઈએ માંડવીએ, કેમ કે ભાઈ અત્યારે જાન આવી ગઈ છે, બધા ઘરના હવે પૂગી ગયા છે અને ફટાફટ બધું પતાવીએ. ગાડીઓ બાડીઓ અત્યારે જો અહીંયા બધી રાખી દીધું છે. આપણે પોગીએ ભાઈ ફટાફટ. હાલો હવે મિત્રો અમે વાં ગાડી પાર્ક કરીને અત્યારે હું ને ભૂરો બે હાલીને જઈ રહ્યા છે. અને જુઓ આપણે અહીંયા છે લગન માંડવો, અત્યારે અહીંયા છે. તો આપણે આ રસ્તો અહીંયાથી રાઉન્ડ ફેરી પાછળ જવાનું છે. ત્યાં પછી અંદર જાન આવી ગઈ છે, એટલે જો આ માંડવે જવાનું છે, ઓલી સાઈડ પાછળથી ફરીને જઈએ. બસ ભાઈ, કેમ છો? વાહ ભાઈ, તમે લાગો ભાઈ હીરો. આ તમારા લગ્ન છે કે તારા ભાઈ ના? હેલા આના લગ્ન લાગે હે ભાઈ, લાગ્યા કરે વાલા. વાહ મારો ભાઈ વાહ. જો અમારા બાપા આવી ગયા ભાઈ. ખાલી જો તમે તૈયાર બૈયાર થઈને મારા ભાઈ. વાહ બાપા વાહ. મિત્રો આ બધી ફૂઈઓ આપણી આવી ગયો છે. આ 1 2 3 4 આપણા બાપા આવી ગયા હે ભાઈ. બાબા કઈ નહીં, હાલો હાલો હાલો. ના ના હાલો, વાંધો નહીં, વાંધો જાઓ. ના ના હાલો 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 બાબા, માંડવી હાલો, માંડવી હાલો.
મારો અવાજ સંભળાતો?